Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પાંચથી દસ જ મિનિટમાં બની જાય એવું એક ચટપટું શાક, જે આનાથી પહેલાં તમે ના ક્યારેય બનાવ્યું હશે કે ના ક્યારેય ખાધું હશે. જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય ત્યારે ફક્ત ચાર ચમચી બેસનનો ઉપયોગ કરી તમે ઝટપટ આ શાક બનાવી શકો છો. ખાવામાં એટલું ટેસ્ટી છે કે તમે એકવાર જો ચાખી લેશો તો વારંવાર બનાવતા થઈ જશો. તો ચલો આ ટેસ્ટી શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. એના માટે સૌથી પહેલાં ગેસ ઉપર એક નોનસ્ટિક પેનમાં આપણે વન ફોર્થ કપ જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે એક મિનિટ આપણે આ પેસ્ટને સાંતળી લેવાની છે, જેથી જે એની કચાશ છે એ નીકળી જાય. અને ખાસ આ રેસીપી માટે નોનસ્ટિક પેનનો જ આપણે ઉપયોગ કરવાનો છે. હવે એની અંદર આપણે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દઈશું. એને મેં ચોપરમાં જ ચોપ કરી લીધી છે. અને હવે આ ડુંગળીને આપણે થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સંતળાવા દઈશું. તો જ્યાં સુધી આપણી ડુંગળી જે છે એ સંતળાય ત્યાં સુધીમાં બીજી બાજુ આપણે આગળની પ્રોસેસ કરીશું, જેથી આપણો સમય પણ બગડે નહીં અને શાક પણ આપણું ઝટપટ તૈયાર થાય. તો એના માટે એક બાઉલમાં આપણે વન થર્ડ કપ એટલે કે ચાર ટેબલ સ્પૂન બેસન લેવાનો છે. સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ. એક ચમચી આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું અને એક ચપટી જેટલું બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. હવે આપણે એમાં થોડું થોડું કરી પાણી ઉમેરીશું અને મીડિયમ ગાઢું આપણે ખીરું ખીરું તૈયાર કરીશું. અહીંયા જે આ શાક છે એ બે વ્યક્તિના માપ પ્રમાણે હું બનાવું છું. તો અહીંયા ખીરુંની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, મીડિયમ ગાઢી છે અને વન થર્ડ કપ જેટલું જ આપણે પાણી લીધું હતું, જેટલો બેસન હતો એટલું જ એમાંથી એક ટેબલ સ્પૂન પાણી વધ્યું છે. તો આ ખીરું જે છે એ વધારે પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું જો આનાથી પણ ગાઢું રહી જશે તો પણ ચાલશે, પણ પતલું નથી કરવાનું. તો બીજી બાજુ ડુંગળી પણ તમે જોઈ શકો છો સરસ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા સમારીને ઉમેરી દઈશું. એને પણ મેં ચોપરમાં જ ચોપ કરી લીધા છે. તો સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરીશું, સાથે જ સૂકા મસાલા પણ ઉમેરી દેવાના છે, જેમાં એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને એક ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરી આપણે આને ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું. ડુંગળી, ટામેટાં અને બટાકા આ ત્રણ એવી વસ્તુ છે જે આપણે સ્ટોકમાં રાખતા જ હોય છે. તો બે મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો ટામેટાં આપણા સરસ ચડી ગયા છે, મસાલા પણ ચડીને તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આની અંદર આપણે દહીં ઉમેરવાનું છે. તો આની અંદર આપણે અડધો કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. એકદમ વધારે પડતું દહીં ખાટું નથી લેવાનું અને દહીં ઉમેરી ગેસ એકદમ ધીમો કરી સતત આપણે એક મિનિટ હલાવવાનું છે, જેથી દહીં આપણું ફાટી ના જાય. હવે જેટલું આપણે દહીં ઉમેર્યું છે એટલું જ આપણે એમાં પાણી ઉમેરીશું. તો અડધો કપ જ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. હવે બરાબર મિક્સ કરી ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ આપણે આ ગ્રેવીને ચડવા દઈશું.
બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર જે બેસનવાળું મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરવાનું છે. તો આ મિશ્રણને આપણે એક જ જગ્યાએ ભેગું નથી કરી દેવાનું, આ રીતના પેનમાં ફેલાવતા રહીને આપણે એને ઉમેરવાનું છે અને બિલકુલ પણ એને મિક્સ નથી કરવાનું, એમ જ ઢાંકીને પાંચ સાત મિનિટ એને ચડવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે એને ચેક કરી લઈએ બેસનમાં ચંક્સ બન્યા છે કે નહીં. બેસન ચડી જશે એટલે આપોઆપ એમાં ગાંઠ જેવું બની જશે અને એ જ રીતનું આપણને ટેક્સચર જોઈએ છે. તો હજી આ ઢીલું જ છે, પેસ્ટ જેવું જ છે, એટલે ફરીથી આપણે એને ધીમા તાપે ઢાંકીને એક દોઢ મિનિટ માટે ચડવા દઈએ. તો એકાદ દોઢ મિનિટ થાય પછી આપણે ફરીથી ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ બેસનમાં નાની નાની ગાંઠ પડી ગઈ છે. આ રીતનો ગાંઠવાળો બેસન થઈ જવો જોઈએ. પછી આપણે એને મિક્સ કરવાનો છે અને ખાસ આ રેસીપી માટે નોનસ્ટિક કઢાઈનો જ યુઝ કરવાનો છે. એલ્યુમિનિયમ કે પછી સ્ટીલની જે ટ્રાયપ્લાય કઢાઈ આવે ગમે તેટલી જાડા તળિયાવાળી તમે લેશો તો પણ આ શાક ચોંટી જ જશે, એટલે નોનસ્ટિક પેન જ લેવાનું છે. તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલી શેકેલી કસૂરી મેથી આ રીતના હાથથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે જ અહીંયા એક નાની ચમચી હું એમાં ગોળ પણ ઉમેરું છું, જેથી ખાટું મીઠું સ્વાદ પણ બેલેન્સ થઈ જાય. હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈએ અને બસ એકથી બે ટેબલ સ્પૂન જેટલું એમાં પાણી ઉમેરીશું, વધારે પાણી નથી ઉમેરવાનું. અને ફરીથી તેલ છૂટું પડે ત્યાં સુધી હવે આપણે એને એમ જ ખુલ્લું રાખીને ચડવા દઈશું. હવે એને ઢાંકવાની જરૂર નથી. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું બેસનનું ચટપટું શાક તૈયાર છે. તો છેલ્લે ગેસ બંધ કરી આપણે ગાર્નિશિંગ માટે થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય ત્યારે ઝટપટ તમે આ ચટપટું શાક તૈયાર કરી રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આ શાક જ્યારે તમે ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે હેલ્ધી હોવાની સાથે સાથે એકદમ ટેસ્ટી પણ છે. અમુક શાક આપણને જોઈએ ખ્યાલ નથી આવતો, એના માટે તમારે આ શાકની રેસીપી ટ્રાય જ કરવી પડે, તો જ તમને ખબર પડશે કે ખરેખર બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય એટલું ટેસ્ટી આ શાક છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.